એ મારે સમૂહમાં પહોંચવા નથી જવું, તોય મારા બાપુની પરાણે લઈ જાય, મારે શું કરવું? આમ જો જોડા ફાટલા છે અને નવા લઈ ન દીધા મને, કે તો ભાઈબંધ ના હાલ છે. એ ભાઈબંધ ના છે માગું એવું થાય છે. મારે શું કરવું?
એ બધું જાળવીને હાસવજે તું ડોશી આમાં.
હા હા હા,
અરે અરે, એ તું કેમ બટા રોવે?
એ બાપુ, મારે સમૂહમાં લગ્ન નથી કરવા, મારે ઘીરે કરવા હે.
લે આમ તો જો, એ લે કર વાત.
એ પણ સમૂહમાં કેટલું સારું બટા. એ આમ જો, એ દાતારો કેટલો એમાં કરિયાવર દેશે. આપણે આણાની વસ્તુ નો બહુ લેવી પડે.
એ અહીંયા કણે માણા કેટલું દાન કરે, એ બટા ઘરે ખર્ચા વધી જાય.
એ બા, મારે ઘીરે જ લગ્ન કરવા, મારે સમૂહ નથી જવું.
હવે તું એ રોવાનું પડ્યું મૂક બટા મગના. આમ જો, એ તારા હારા ને એ દુબળા હે, એ તને કાંઈ પલંગાઈ ન લઈ દે કે એવું.
એ બાપુ, તમે આમ જો, આ જોડા મારા ફાટી ગયા, આમાં મારે કેમ લગ્ન કરવા?
એ પણ બટા અમારી કાંઈ એટલા કાવડિયા ન હોય કે અમે નવા જોડા લઈએ કે આ ઓલાની નોગલાન છોકરાની માગીને લાયા શેરવાની.
એ આને હું અસલ ગાભો મારી દઉં અને પહેરી લે તું, અને પડારા કરમાં હાલને હજી બધા જાની એના ઘીરે કહેવા જવાનું હે આપણે.
એ બાપુ, પણ મને સમૂહમાં શરમ થાય, એ હું નથી આવવાનો.
એ આ નાનો હતો તઈ મેં તને કીધું તું કે આને તું શેક વિવાહ વાગમમાં હારે ફેરે તો મારા છોકરો ખોવાઈ જાય, ખબર ન પડે. હવે લે કઈ વાત તું.
એ બટા એ હાલે તું આમ શું ગાંડાયું કરે? એ મારી કાંઈ નથી એટલા કાવડિયા કે હું તને ઘરે પરણાવી શકું. આ ડોહાએ કોદી કાંઈ કમાઈને ભેગું જ ન કર્યું, કાંઈ આમ બસ હારું હારું ખાધું નકરું.
એ ખાવાની તું ક્યાં માંડે? આ માન માન કરીને મેં અહીંયા ગોઠવ્યું. હવે વેવાય કઈ કાવડિયો નથી, મારે શું કરવું? એ હાલ હવે તું મોળો પડીમાં, એ તને ઘટશે ને એ હું બીજું તને લઈ દઈ. એ હાલ ચૂટકે સરખું હાસવજે ટાંક.
આય બાપા,
પ્રેમનું મારું પંછી જોને ઉડે રે આકાશમાં. નાનજી દાદાએ મને જાનમાં તો કીધું હે, પણ ક્યારે જવાનું ઈ જ ન ખબર. હું દૈલીને ને સપલીને કહેતા હું કે જાનમાં જવાનું હે. હું ઘાન ઘા જાઉં.
ના રાજુ, આ નાનજે ધાનમાં તો કીધું છે, એને વાહન ક્યાં મેળાય છે?
પણ ટપુ દાદા હમણાં આ જ નીકળશે, રેઠ નીકળશે તો આપણે હાલ્યા જઈશું.
હા છે, એટલે હાલો એમ કરી બરોબર.
ઓલું જીરું વાયુ કેવું થયું હોય?
અરે જીરું તો ખરેખર થયું, દવા ને બવા એવી છાંટીને જીરું ભીષણ અમુક થઈ ગયું રાજુ.
મારે ટપુ દાદા આટલું આટલું થયું ને જીરું બગડી ગયું.
અરે અરે તો દવાના માથે પડે, શું કરશું તે
એ આમ હાલો ને
આ જો
આ
એ તું રોમા અને આ મટે પછે પગે લાગી લે, હાલે વેળા વહી જશે. એ હાલો તૈયાર છો ને?
એ મેં તો ત્યાં છે કયું ના વાત જોઈને બેઠા છે.
એ તો પણ આને કાંઈક સમજાવો, આ નકરો રો રોજ કરે છે.
પણ એને સમૂહમાં લઈ લો, સમૂહમાં સારું જ છે ખરેખરું. લાય સમજાવી દે મગનાને.
એ ટપુ દાદા, મારે સમૂહમાં નથી કરવું.
પણ સમૂહ જેવું તો લાય કહેવાય નહીં, એવો ધર્માદાન ઈ કહેવાય, અસલ કહેવાય. સમૂહમાં પાણી લે,
તઈ ઈ જ કહું છું તો કે હટ મારે ઘીરે ફેરા ફરવા. એ ટપુ દાદા મારે વેત નથી અને મારો વેવાય દુબળો હશે.
બિચારા ખર્ચો સાચી કરે. હવે પાણી લે સમૂહમાં ખરેખરું.
એ અમે ઈ જ કહીએ કે સાનો મનો પણ લે, ઈમાં કાંઈ ન હોય,
હા
ખોટા ખર્ચા જ ન કરાય.
હે યાદ તારી જિંદગીથી જાતી નથી, દર્દ હવે દિલનું સહેવાતું નથી, તારા વિના રેવાતું નથી, તારા વિના રેવાતું નથી.
એ મારી માં ગીત નાખ ગાવાન ઠામડા ઉડે ને હમણાં મગના જાન વહી જશે.
એ કે ઉડે પાઉ તું ઉડે નકર સા તેલ લેવા હું હવાની તારી ઉડકું છું.
તે મારી માં જ હંજવારી કાઢીનું નવરી થઈ તો ઠામડા તાર ઉડકવાના હતા, મને કે તું ઉડે કે આમ સાનમેની ઉડે.
એ સા તેલ લેવા મારી માં આ એક સખ્યો,
મારી માં એમાં મને શું મારે લે, કામ કરતા બર પડે એટલે.
આ એક સખ્યો આખું મેં ધોયું, તું હવાની હંજવારીમાં જ પડી હો.
હવે ધોવા હોય તો ધો ને, કાંઈ નહીં જાનમાં ન લઈ જાવી.
એ સાનમાં તું જાવાની છો હું હે?
હવે કામ કરીશ ને તો જ જાનમાં લઈ જાવી, ને ન લઈ જાવી તને.
એ મેં બાન હવારમાં પૂછ્યું તું જાનમાં તો હું જાવાની છું.
હવે સાની માની રે, પેલા કામ કર પછી જાનમાં આવજે.
આ મારી માં બે ઠામડા ધોવા, આટલા તો તારે ધોવાના છે, હું નથી ધોવાની.
હવે મારી માં મને મને ક્યાં પાછી તું
એ ધોવા હોય તો ધોવા, નકર જા તેલ લેવા. હું
એ મારી માયું બાજોમાં ઓલી હમણાં મગનાન જાન વી જશે.
મારી માં હું કહું છું નવરી થા નવરી થા તો કામ જ ન કરતી.
હાલો, અને તમાર બેન આવવાનું નથી
એ અમારે આવવાનું જ છે જાનમાં.
એ છોડ્યું, એ હવે હાલો ને બટા, ધ્યાનમાં ન આવત્યું તમે.
તો પણ હાલો ને.
એ નાનજી દાદા અમાર જાનમાં આવું એટલે તમે ગાય ગા કામ કરી નાખ્યું અને સમૂહમાં કેવી મજા આવે.
એ સંપા, એ માર બાપુને સમજાય ને, મારે સમૂહ નથી પોણું કઈ.
એ સાનો મનો મૂંગો મને શું તું બધા માણે માણે વાત કરે?
એ મારા રોયા ભૂતના પેટના સમૂહ લગન કઈ લેવાય નહીં ગયા.
એ સમૂહમાં તો હારું માણા કેટલું દાન કરે છે સમૂહમાં.
એ ઈ તો હું દયા આને સમજાવું છું કે તું રોજડા રોમા સમૂહમાં હારવું છે.
એ ઈદ હાસી વાત છે નાનજી દાદા. એ હાલો તો નકર પછી ટાઈમ થઈ જાય છે.
એ હાલો હાલો બટા.
હાલો હાલો, સમૂહ જેવો મજો નહીં, ઓછા પૈસે થઈ જાય, ખબર પડે તને?
આ magno પણ સમજતો જ નથી
એ દૈલી, એ કાંઈક લગન ગીત ગાવ તો મારા મગનાને કાંઈક પૂરે આવે.
કે ભમરો ઉડો રંગ મોલ મારે પડી નગરની દાંડી વીરા તારી મારે ભમરો ઉડા રંગ મોલા મારે. એ હાલો નાનજી દાદા, મને તો હરખ જ એટલો થાય હે મગનાન જાનનો.
એ હાલો બધા, હાલો બધા.
એ હા હાલો, એ કોણ માર બોન બોલે ને? એ હારું, મેં તને જ ફોન કર્યો તો. આમ જો હું કવિ, તું સાંભળ. એ માર છોકરાના હે ને રવિવારે ગણે બે હે, તો તું આવતી રીજે હો વેલા હાર. આ તો વેલું જવાનું હોય ને. લે કાં તું મોડી આવીશ? અહીંયા લગન હે? ઠીક. હા પણ તો તું હટ ખટકો રાખીને વી આવજે. આમ જો મેં તો ડીજે અને કેવું બધું લાવ્યા હે. તો મેં તો કેટલો ખર્ચો કર્યો મારા છોકરાના લગનમાં, અને તું જતો મેં તો લુગડા એવા લીધા હે. તું અહીં આય તો હું તને બતાવું.
અય બેરી, તું ફોન મૂકને.
એ હારવાનું હું તને પછી ફોન કરીશ. આ એક કલ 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 વચમાં કરે, વાતું ન કરવા દે.
એ સગના, એટલે શા સુધી તારે આ ગોદડા ગાફા કરવા?
શું છે
હાલો ને જાનમાં આવે.
એટલે હા લે, હું તો ભૂલી ગયો તઈ હું બેરી જાનમાં જઉં હો.
હવે આમ પાછા વરો ને છે તમારે જાનમાં જાવું?
લે આ મગ્નની જાનમાં માર જવાનું છે.
લે આમ તો જો આ લટર પટર લટર પટર કરીને વાનડિયું ફાનડિયું ફેટકિયું લઈને શા જાવ હો?
લે સમૂહમાં લગન મેં રાખ્યા છે, સમૂહમાં જવાનું છે.
અરે સગના, મેં તો મારા બાપુ ના જ પાડી, માર સમૂહ ન જ કરવું તોય પરાણે કરાવે.
એ મૂંગો મને, મૂંગો મને.
એ રેખલી, એ સમૂહ જેવો મજો નહીં. અને મારે વેવાય દુબળો અને મારે કઈ શા એવા કાવડિયા હતા તે મેં સમૂહમાં ગોઠવ્યું તયું ને આના નૂર ઉડી જશે.
પણ એલા તને ખબર તો હે માર છોકરો પણ હે તો નાનજી દાદા તમે આવા ને આવા રહ્યા. મને કીધું હોત તો હું સમૂહમાં મારા છોકરાનું ન કરે.
અરે અરે, પણ મને શું ખબર કે તારે અહીંયા અમારે હારે જોડાવવું હોય છે. મેં કે તમે ઘીરે જ કરવાના એવા મેં અગાઉ વાવડો સાંભળ્યા.
શું તમે પણ
એ નાનજી દાદા, તમે હાલવા માંડો, વાહનમાં વયા થઈ જાઓ, હું સાયકલ મારી લઈને આવું, તમે તો હારે થઈ જઈ જાઓ.
એ આયા ઘીરે માર છોકરો પણ હે અને તમારે સમૂહમાં જાવું છે.
એ ભલામણી, સમૂહમાં તો મને જોવાની જે મજા આવે ને કે માણા કેવું કામ કરતા હોય, કેવી સેવાયું કરતા હોય, અને માણા દાન દેવા વાળું કેટલું ખબર છે તને?
પણ હું મને ખબર છે, પણ તમે નાનજી દાદા મને કીધું હોત તો હું નો મારા છોકરાને ન્યા કણ પણ આવે, મને શોખ જ હતો. પણ આ મને હને કાંઈ પૂજવા નથી દેતા. મને તો એવું જ હતું કે મારા છોકરાના હું સમૂહમાં લગ્ન કરું, કેવું સારું સમૂહમાં તો કેટલું બધું આણું આપે કે આપણે ઘરમાં પૈસા હોય ન હોય તો આપણે વ્યાજવા ન લેવા પડે. પણ આ અમારે ડોબા જેવા એ મને કાંઈ પૂજવા
પણ આમાં બેરી એવું થયું કે નાનજી દાદાની અગાઉ ફોર્મ ભરાયા ને, અને મારું બેટું પછી મને મગજમાંથી જ નીકળી ગયું. બોલ,
હું મગજમાં જ નીકળી ગયું. એ હારું હવે હને માર સોડી પણ અત્યારે મને કીધો માર સોડીને તો મારે સમૂહમાં જ પણ આવી. અને તું તો ગાંડો હો હાવ, શું સમૂહમાં નથી પાણું?
એ હવે સમૂહમાં પાવણી લેશ બસ બાપુ.
હા જો કેવો ડાયો હે, અને તમે કહો મારો છોકરો ગાંડો હે, હે આના આટા ઓછા.
સમજાવવા વાળા માણસ હોય સમજી જાય, બધાય સમજી જાય. નાનજી દાદા
તોય શું તમાર હગું એ બટા સમૂહમાં તો હારું. આમ તમે એકવાર સમૂહમાં જાવ ને તો જ તમને ખબર પડે.
કે મારું બેટું હા હો લગન તો સમૂહમાં જ કરાય.
તે હાલો હાલો જાનમાં.
તમે જાઓ તમ તારે તમારા વાહનમાં, હું મારી સાયકલ લઈને હમણાં હારે થઈ જઈશ.
અને મગના બટા તમારા જેવા અને અમારા જેવા ગરીબ હોય ને એને તો ભગવાન જેવા દાન કરે છે. કેટલા માણા સમૂહમાં જ કરાય. અને હારા વારા હોય ઈ તો ઘીરે કરી શકે, આપણા જેવા ગરીબ ઘીરે લગન ન કરી શકે. વ્યાજવાન ફિયાજવા લાવે ને તો આવા દીકરા બસારા દાણેમાં ઉતરી જાય, એટલે બસારા દાન કરે. પણ તમે કોઈ સમજતા નથી.
મારે મફતનું સમૂહમાં જ ગોઠવવું છે નાનાનું.
આ જો મારા છોકરાને છોડી આય વી આવી મોટાની.
તઈ એ હાલો તો એમે નીકળી છે, તમારે અવાય તો આંટો મારજો.
એ તાર ના આવું જાનમાં. એ તું હેવાય હે ને હેવાય જ ત્યાં મારા છોકરાને છોડીને એવી કરી. એ આમ જો એ નાનજી દાદા, એ અમાર વતીથી આમાં ઢીંગલીને કાઢું હું તમારે હારે આમ લેતી જા હાસવજે હો.
એ પણ તું આવી હોત તો મારા ને શ્યાં હાસેવી અહીંયા?
એ પણ તારી વેવાય છે, તારી કાંઈ રીશે ઈ.
એ તું રોજ માર ઘરે આવે ને એટલે તારી હવે થઈ જાય. એ બટા આમ જો તું આ માસી હારે ને હારે રીજે હો. હા જા હો, માર દીકરો કેવો ડાયો હે જો જો.
એ હાલો બટા હાલો.
ઓલી સંપાડી તો જોતો ઈ શું તમે બે બાજુ માંથી તારે રે બોલી નહીં.
એ તો શેખસેલી સેજ એવી, તમને ન ખબર હોય મારા છોકરાને જાનમાં મેં ન કીધું ને એટલે મારી બેન બર પડ્યું છે.
બરોબર એવું હતું, કાંઈ વાંધો નહીં.
એ હારું હાલો હવે
ઈ એક નો આવે તો આપણે શું ફેર પડે કાં બેરી?
હાલો ધીરે હાલ્યા જાય. હવે આપણને શું ખબર, નકર તો હારે હારે બધા એને સમૂહમાં કરે જ કિલ કિલાટ તો દેણું મારે ન થાય એટલું બધું.
પણ મને તારી એક વાત નથી ગમતી હો, તે મને લુગડા તો સાના માના ધોઈ લીધા મેં, પણ આ બજારમાં તારા બાપ લુગડા હુકવા મને નો કઢાય તારે.
એ હારું હવે નહીં કાઢવા મરો ઘીરે, તમારો પાછો લવારો વધી જાય જાજો.
તારું નો તને પૂજ્યા કોઈ દી.